કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકા મધ્યે ચૂંટણી પ્રવાસ યોજી દેવદર્શન સાથે વિવિધ ગામોમાં સભા યોજી આગામી લોકસભા ચૂંટણીમાં 100% મતદાન કરવાના સંકલ્પ એવં જનતા જનાર્દનના પ્રચંડ જન સમર્થન સાથે વિજય પ્રાપ્ત કરવા તેમજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત અને અંત્યોદય કલ્યાણના પ્રણને સંપૂર્ણપણે સિદ્ધ કરવા આહવાન કર્યું હતું. આ ચૂંટણી પ્રવાસમાં નખત્રાણા તાલુકાના વડવાકાયા, મંગવાણા, જીયાપર, માધાપર, મંજલ, તરા, કલ્યાણપર, લક્ષ્મીપર, ભડલી, મોરજર, સાચર, દેવપર, ધાવડા મોટા, અંગિયા મોટા, અંગિયા નાના અને વિથોણ ગામનો સમાવેશ થાય છે. શ્રી વિનોદભાઈ ચાવડાએ નખત્રાણા તાલુકાના વિથોણ મધ્યે શ્રી વિથોણ ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાજરી આપી સૌ ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, અબડાસા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમ્નસિંહ જાડેજા, જિલ્લા ભાજપા મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન પટેલ, આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી રાજુભાઈ જાડેજા, પ્રફુલસિંહ જાડેજા સહિત સૌ પાર્ટી આગેવાનો શ્રી, હોદ્દેદારો શ્રી અને કાર્યકર્તાઓ જોડાયા હતા.